નમસ્કાર. આજે અમે ધોરણ 8ની વિદ્યાર્થીનીઓ Adhafull આત્મવિશ્વાસઅંતર્ગત તમારી સમક્ષ એક નાટક રજૂ કરીશું, તે તમે શાંતિથી નિહાળજો.
મારું નામ છે તારા.
મારું નામ અદરક છે.
મારું નામ કીર્તિ છે.
હું સીમાની મમ્મી છું.
અને હું સીમા છું.
અને અમારી ટીમનું નામ Adhafull team છે.
અરે સીમા, તને કેટલી વાર કહ્યું કે તું ભણવામાં ધ્યાન ના આપીશ, તારે ઘરના કામ કરવાના છે, સીવણ કરવાનું છે અને રસોઈ જ કરવાની છે. સાંભળ્યું?
હા મમ્મી.
જાઓ, ઉપરથી કપડાં લઈ આવો.
અરે, આ તો ખૂબ પવન છે, લાવો હું કપડાં લઈ લઉં.
વરસાદ.
અરે, આ શું ઉડીને આવ્યું? આ તો કઈ નકશા જેવું લાગે છે. હું મારા મિત્રોને બતાવી જોઈશ.
હાય સીમા.
હાય મિત્રો, કેમ છો તમે બધા?
અમે બધા મજામાં છે.
જો મિત્રો, આ મને કંઈક હું કપડાં લેવા ગઈ હતી ને તો મને આ કંઈક મળ્યું.
આ તો મેં પહેલા એક પુસ્તકમાં વાંચ્યું હતું કે આપણા ઘણા વર્ષો પહેલા આપણા શહેરમાં ચોર આવ્યા હતા.
શહેરમાં
તેમને બધું ખજાનો લૂંટીને ક્યાંક સંતાડ્યો છે અને એમને નકશો પણ બનાવ્યો હતો. મને લાગે છે કે આ એનો જ નકશો છે.
હા હા, મને પણ એવું જ લાગે છે. આપણે શોધવા જઈશું મિત્રો, જઈશું ને?
હા.
તું પણ આવીશ ને અમારી સાથે?
ના ના, મને તો મારી મમ્મી ના પાડે છે. એમ કહે છે કે છોકરીઓને ફક્ત ઘરનું કામ અને સીવણનું કામ જ કરવું જોઈએ.
એવું બધું ના હોય, તું અમારી સાથે આવજે ને વિચારીને કહેજે.
હા હા, હું જોઉં છું.
હા, બાય.
બાય.
અરે સીમા, તને કેટલી વાર કહ્યું કે તું બહાર જઈશ નહીં, ઉછળકૂદ કરીશ નહીં, તારે ઘરનું કામ જ કરવાનું છે અને સીવણ જ કરવાનું છે.
હા.
હાય સીમા.
હાય.
કેમ છું?
મજામાં.
આજે જઈશું ને આપણે શોધવા, ખજાનો શોધવા?
હા, તારા મમ્મીએ તને શું કીધું?
મારા મમ્મી તો મને ના પાડે છે, પણ તો પણ હું આવીશ તમારી સાથે.
તો ચાલો તો આપણે જઈએ.
હા, ચલો.
અરે
અરે અરે, આ કેટલું મોટું જંગલ છે!
અને આ કેટલી મોટી ખીણ છે, આપણે આને કેવી રીતે પાર કરીશું?
આપણે આ વડની વડવાઈઓ કૂદીને જઈશું.
હા હા, ચાલો એવી રીતે જ જઈશું. અરે, આ કેટલું મોટું ખંડર છે, મને તો ખૂબ જ બીક લાગે છે, હું ત્યાં નહીં જાઉં.
હા હા, મને પણ બીક લાગે છે.
હા, મને પણ બીક લાગે છે.
આટલામાં શું બીવાનું હોય? હું જાઉં છું, તમે આવો છો મારી સાથે?
ના ના, અમારે નથી આવવું.
અરે, અંદર તો પણ કેટલા મોટા પથ્થર છે, તું એકલી કેવી રીતે ખસેડી શકીશ?
હા, એ તો હું ખસેડી શકીશ, હું જાઉં છું.
હા.
અરે રે, આ તો કેટલું ઝાડ જંગલ છે.
જો મિત્રો, હું લઈને આવી ગઈ ખજાનો.
અરે અદ્રક, જો જો, સીમાનો ફોટો પેપરમાં આવ્યો છે.
જોયું ને, જોયું ને બાળ મિત્રો, તમે જે કામ છોકરાઓ નથી કરી શકતા તે આજની છોકરીઓ કરી શકે છે. તમે જુઓ છો કે આપણા સમાજમાં દીકરા અને દીકરી વચ્ચે કેટલો ભેદભાવ કરી શકાય છે. તમે તમારા ઘર, મહોલ્લા, ગામમાં બધે પણ જુઓ છો કે છોકરીઓ કરતાં છોકરાઓને વધારે મહત્ત્વ આપવામાં આવે છે. એટલા માટે DDBB, એનો મતલબ એમ થાય છે કે દીકરો દીકરી બંને બંને બરાબર. આ નાટક પરથી આપણને આ શીખ મળે છે. Thank you.